રાજકોટમાં સૌરાષ્ટ્ર રીજનલ સમિટનો વડાપ્રધાનના હસ્તે પ્રારંભ. બાવીસ દેશોની ઉપસ્થિતિમાં પંદરસોથી વધુ ઔદ્યોગિક કરારો થવાની વકી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વરદ હસ્તે રાજકોટ મોરબી હાઈવે પર સ્થિત મારવાડી યુનિવર્સિટીના પ્રાંગણમાં આયોજિત પાંચ દિવસીય સૌરાષ્ટ્ર રિજનલ સમિટનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો છે. તારીખ અગિયારથી પંદર જાન્યુઆરી દરમિયાન યોજાનારા મહાઅધિવેશનનો મુખ્ય ઉદ્દેશ સૌરાષ્ટ્ર અને કચ્છના લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગોને વૈશ્વિક બજાર સાથે જોડીને રાજ્યના ઔદ્યોગિક વિકાસને નવી ગતિ પ્રદાન કરવાનો છે. પંચાવન એકરના વિશાળ વિસ્તારમાં પથરાયેલા પ્રદર્શનમાં વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસના વિઝન સાથે સ્થાનિક ઉત્પાદનો અને ક્ષમતાઓને વિશ્વ સમક્ષ રજૂ કરવામાં આવી રહી છે. આ મહાઅધિવેશનમાં બાવીસ દેશોના રાજદ્વારી પ્રતિનિધિઓ અને એકસો દસ જેટલા આંતરરાષ્ટ્રીય ખરીદદારોની નોંધપાત્ર ઉપસ્થિતિમાં પંદરસોથી વધુ સમજૂતી કરારો થવાની પ્રબળ સંભાવના છે. રાજકોટ અને સૌરાષ્ટ્રની ઓળખ સમાન ખીલી બનાવતા મશીનથી લઈને ફાઇટર પ્લેનના પાર્ટ્સ સુધીની ઔદ્યોગિક યાત્રાને પ્રદર્શિત કરવા માટે અઢારસોથી વધુ વ્યાપારિક બી ટુ બી બેઠકોનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત મિશન લાઇફ અંતર્ગત પર્યાવરણલક્ષી ઉદ્યોગો, હરિત ઉર્જા, ગ્રીન એનર્જી અને બ્લુ ઇકોનોમી જેવા ઉભરતા ક્ષેત્રો પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે, જેથી ટકાઉ વિકાસનો નવો રોડમેપ તૈયાર થઈ શકે. રાજ્ય સરકાર દ્વારા સૌરાષ્ટ્ર કચ્છ પંથકમાં ચૌદ નવી સ્માર્ટ જીઆઈડીસી અને પાંચ મેડિકલ ડિવાઇસ પાર્ક સ્થાપવાની જે જાહેરાત કરવામાં આવી છે, તેને આ સમિટ દ્વારા નવું બળ મળશે. ગુજરાત પર્યાવરણ વ્યવસ્થાપન સંસ્થા જીઈએમઆઈના અધિકારી શ્રી પરેશ ચાવડા અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં પર્યાવરણ અને વિકાસના સમન્વય પર ભાર મૂકવામાં આવ્યો હતો. આયોજન થકી સ્થાનિક ઉદ્યોગકારોને આંતરરાષ્ટ્રીય બજારમાં સીધો પ્રવેશ મળશે અને રોજગારીની વિપુલ તકોનું સર્જન થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે.
आज हम यहाँ पे राजकोट में वाइब्रेंट गुजरात का जो रीजनल समिट हो रहा है, उसमें पार्टिसिपेट कर रहे हैं, जिसमें हमारा जो एग्जीबिशन है गुजरात एनवायरनमेंट मैनेजमेंट इंस्टीट्यूट का, हम गुजरात के वन और पर्यावरण संस्थान की एक स्वायत्त संस्थान है। उसके अंदर में हमारा जो उद्देश्य इस बार का जो है थीम है, वो मिशन लाइफ के अंतर्गत है।